મસ્તની દળાઈ ગઈ છે બદામ.
થેપલા ભલે ઠરી ગયા, આ કેટલો ગરમ છે દોસા ધોવાડા નાખ્યા.
સા
તું હોતે વાળતા શરમાશો તો આપણે નહીં શરમાવાનું આપણે.
નહીં. હાલો ફેમિલી, જય માતાજી, કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું Vasan Naresh Vlogsમાં. ને મારે છે ને આજ કામ કરવાનું છે. શું કરવું છે ખુશી કામ? અને શીખવું છે આવું. શું કરવું છે તારી? હે, સ્કૂલે જવાનું છે. ખુશીએ કહી દીધું છે સ્કૂલે જવાનું છે, એટલે મારે એ જ કામ કરવાનું છે. સ્કૂલે જવાનું છે મારે નિખિલભાઈ સ્કૂલે. હમ એ ફેમિલી ભાવ છે, ખબર છે, ફેમિલીને લીધું જ છે એ. નિખિલભાઈ સ્કૂલે જવાનું છે. નિશાળેથી ફોન આવ્યો તો મારે કે સ્કૂલે આવજો, તમારા લોકોનું કામ છે, એટલે મારે જવાનું છે સ્કૂલે. નિખિલના લેવા તો જવાનું હોય, તમને ખબર છે ને. જો બધું રણ વિખણ પડ્યું હોય મારું મારું છે ને કામ આવું હોય. અને થોડી ઘણી સિલાઈ કરવાની છે, સિલાઈ કરી નાખું ને આપણે તાર કાઢી નાખ્યું છે. જો તારમાં તારમાં રહો હજી, કારણ કે કમો ચાલે છે ને એટલે મારે એમાં કાંઈ થતું નથી, એટલે કાંઈ નહીં. હાલો આપણે તાર કાઢી નાખ્યું છે ને સિલાઈ કામ ચાલુ કરી દેવાનું છે. તો વીડિયો બનાવી રહ્યો, હું જઈ આવું નિશાળે. મસ્તના ઝાડવા છે, ક્યાં મસ્તના સમજો. મને આવું છે ને બહુ ગમે. જો ફૂલડા, ધનવેલ ને એવું બધું મસ્તીનું છે. જેમ કીધું કે થોડીક વાર લાગશે, બહાર ઊભા રહો, એટલે મેં કીધું આ બધું જોઈ લો. જો મસ્તનું છે. નિખિલને આપણે પૂછવાનું છે, તને કેવી મજા આવે. પાણીના બોટલ તો બધાના લાઈનમાં મૂકી દીધા ફેમિલી. વાદળા થઈ ગયા કા નિખિલ? થોડી ઠંડી લાગે છે, આમ વાદળા છે ને ઠંડી લાગે છે. મસ્ત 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 વાતાવરણ છે કા કાર્તિક, નિખિલ? એટલે આમ જો ને તો માંદા પડવી એવું વાતાવરણ છે, પણ આમ સારું મજા આવે. એટલે આવું ને આવું રે ને તો માંદા પડે માણસ થાય ને કા નિખિલ? હું નિખિલ ને છે ને લઈને થઈ જાય કા નિખિલ? તાર વાળો નિશા છે ને એમને ઓલું ગાર્ડન છે ને બહુ ગમે છે. રેલગાડીમાં ઝાડવા વાવ્યા કે નહીં? હે મસ્ત છે કા? મસ્ત છે ને? તને ગમે? મને બહુ ગમે. હાલો કાંઈ નહીં, હાલો રેલગાડી બેહવું છે મારે, બેહવા દે ના પાડ. આવું કાંઈક મસ્તનું મઠનું શાક બનાવી નાખ્યું,
છોકરી છે
બહુ ભાવે.
એમ. અને આ શેનું શાક છે ખુશી?
મઠનું છે શાક. આ છે ને તેલમાં સળવા દીધું છે, જોવાનું છે નરેશને ભાવે છે કે નહીં? અને અમારે છે ને દેહમાં કાન તાણીમાં ખાય કા બપાની.
હા, અમે અહીંયા ખાવી છે. હા,
ઉપર આ કરવા આવી જાવ. જો છાશ છે, મઠનું શાક છે, મરચાં છે ને રોટલી છે મસ્તની મોટી મોટી પરોઠો રોટલી છે કા, મોટી રોટલી છે.
ના ના, મોટી રોટલી.
નિખિલભાઈ મીડા ખાવા. હાલો આવી જાઓ. મારે બદામને પીસવાની છે એટલે દળવાની છે, દળવાની છે. તો ઈ હવે આમાં મૂકી દઉં, દળી નાખું કા કાર્તિક? લેતો નીકળ્યા ચાલે તો દળી નાખું. હું આખી આવી ગઈ હો. હવે મારે દળવાનું કામ ચાલુ થઈ ગયું.
આ રીતના કંઈક મસ્તની દળાઈ ગઈ છે બદામ. હવે દૂધ ને બદામ પીવાનું છે. નરેશ એમ કહેતા હતા ને તને કઈ યાદ નથી રહેતું. હાલો મેં દળી નાખી જો મસ્તની. હે બદામ તમે માવા ખાવ ને હું દૂધ ને બદામ પીવું.
વાહ.
હે કાંઈ નહીં, હાલો જા છોકરાને થોડું થોડું દેવાનું છે મારે અને છોકરાને બધાને પીવાનું છે. કા મારો ફોટો હો હરખું બતાવો તો, હરખું દેખાતું નથી, આમ અંધારું આવે ને તો હરખું દેખાય. આ છે ને મારા નણંદના લગ્નનો ફોટો છે મારો. કા મસ્તનો ફોટો આવ્યો છે. દાંત કાઢે છે. હું એને કહું છું જો તમે લેસન કરતા કરવાથી શરમાશો, હે તમે લેસન કરવાથી શરમાશો? નહીં શરમાવાનું, તમારે લેસન કોઈ કરી જાય નહીં કરી જાય ને તો હાલો હું તમને બેને છે ને પાટિયા દઈ દઉં. હાલો નામવાળા છે. આલ્યો નિખિલભાઈ તમે અને આલ્યો કાર્તિકભાઈ તમે. આલ્યો લેસન તમારું છે, તમારે જ કરવાનું છે, એટલે બીજું કોઈ લેસન કરવા આવવાનું નથી, એટલે ફટાફટ લેસન કરવા મળો.
ફોલાય ફોલાય લેસન કરવા બેહાર દીધા. હું તમે લેસન કરતા તમે શું થાય?
શરમાવશો નહીં, શરમાવાનું, આપણું લેસન થોડું કોઈ કરી જાય.
હા, લેસન કરતા શરમાવો છો? ઓ
મારે લેસન કરવાનું લે. હવે હાલો ફટાફટ હું વાળી નાખું. કા
હા, એટલે ઈ તું તો વાળતા હતો તો વાળ વાળ અમને આવડા બેન લેસન કરવા બેહાર દીધા કા?
હે જો
અને તું હોતે વાળતા શરમાશો તો આપણે નહીં શરમાવાનું આપણે.
નહીં, કામ તો બાયુને જ કરવાનું છે એમ.
હા એમ.
લોટ બાંધી નાખ્યો અને છે ને આ થેપલા એક તો વણી નાખ્યું છે ને બીજું વણવાનું ચાલુ છે. મેં નિખિલને કહ્યું કડ માર દે લાય કા લા આવા કર થેપલા બનાવવાના છે.
હા.
ભાવે કે નહીં? ભાવે ને? હાલો આપણે તારા પપ્પા આવે છે દૂધ લઈને પછી ચા બનાવી નાખું અને તમને બધાને બે હાથ ગરમા ગરમ. કા કાર્તિકને સાન રોટલી બહુ ભાવે, પણ બહુ સાન રોટલી ન ખવાય, નકર મારા ઘરે ગયેલો રે.
હા.
કા રે
હા.
જો બનાવી નાખ્યું છે થેપલું, ફૂલ તેલ વાળું છે. કા રોટલી ઠરી ગઈ ને થેપલા તે આવ્યા જો.
હા.
થેપલા ભલે ઠરી ગયા, આ કેટલો ગરમ છે જોસા ધોવાડા નાખ્યા જો.
સા હા થેપલા હજી એમ તો ગરમ છે હો થેપલા, કઈ ટાઢા નથી.
હવે બે જા ખુશી, હાલો ખાવા બધા.
હે
હાલો સાવ તો અહીંયા આપણે સાબા દઈ દે બધા,
સાબા કે નકરો સા
સા દઈ દે નકરો. પરોઠે વાળ પરોઠે વાળ.
કઈ નહીં. હાલો હવે નરેશને એને છે ને દઈ દઉં ખાવા, નકર હાવ ઠરી જાય. થોડા ઘણા ઠરેલા છે, હાવ ઠરી જાય.
હા
હાલો ફેમિલી આવી જાવ થેપલા ખાવા.
હા,
હા અજમા વાળા બનાવ્યા છે નરેશ હાટુ.
અજમા વાળા, અજમા વાળા
હે તઈ તમને ઓળખે ખામી રહી ગઈ હતી ને ભજીયામાં.
તે અજમા નાખવાનો એમાં નાખતી નથી.
હા અને આમાં નાખી દીધા. કા કાંઈ નહીં, નહીં ગણ કરે કામ કરી રે ને તો મહેમાન આવી ગયા.
હા, ગણ કરશે જ ને.
આને બેન છે નકરું ફોનમાં ને ફોનમાં, હું જ તમારા ફોનમાં છે.
અમે નહીં બે હજાર છવ્વીસમાં હાલો બને, તમે બે રહ્યો વાહ બે હજાર પચીસમાં
હાલો બની જશે. બે હજાર પચીસમાં ક્યાં થઈ અમે નું આવી યારે કા હા છે ને બે હજાર
તમારે આવવાનું છે.
આપણે એને વાહ વાહ
આવી આવી જ જશે બે હજાર છવ્વીસમાં કા? એમ ક્યાંથી મૂકીને જતા કા? ઠેઠ સુધી હારે રહેવાનું છે. ચાર ફેરા ફરીને આવ્યા છે એટલે હારે જ રહેવાનું છે કા? કાંઈ નહીં, હાલો હવે સા પાણી પાઈ દેવી. આડી પાણી નહોતું પાયું. મેં ભાઈને પૂછ્યું તારે શું ખાવાનું, શું પીવું છે એમ, ઠંડુ કે ગરમ? કે પેલા પાણી પાઈ દે કા?
બહુ ગળ્યો, બહુ ગળ્યો સાફ છે.
બહુ ગળ્યો સા થઈ ગયો. હા જો બહુ ગળ્યો સા થઈ ગયો. આને લાઈ જોઈશું તો લાઈ માવો ખાવો પડશે.
હવે આની મારે માવો ખાવો પડશે પાછો.
એ તો હું ગળ્યો સા ન બનાવત ને તોય તો માવો તો ખાવાના જ હતા. હા હાલો હવે છે ને વિડીયો લાંબો થઈ ગયો છે, વિડીયોનો એન્ડ લેવાનો છે. વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. બે હજાર છવ્વીસમાં સપોર્ટ કરજો. જય માતાજી, બાય બાય.